આજ રોજ ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થીઓ દ્વારા આનંદ મેળવવાની સંગીત સંધ્યા નું આયોજન કરવામાં આવ્યું હતું જેનું જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશભાઈ પટેલ એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવોના હસ્તે રિબિન કાપી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા પચીસ જેટલા વિવિધ સ્ટોલ બનાવી આપવામાં આવ્યા હતા અને થી સિત્તેર અલગ અલગ વાનગીઓ બનાવાઈ હતી આ મેળામાં વિદ્યાર્થીઓના વાલીઓ શહેરીજનો શિક્ષણ સાથે સંકળાયેલા નાગરિકો શિક્ષકો શાળા પરિવારના લોકો વગેરે આ મેળામાં જોડાઈ અને ખાવાની વાનગીઓની લીછત માણી હતી આનંદ મેળામાં ચાટ મસાલા પાણીપુરી દહીં કચોરી સેવ ઉસળ ભેળ ખીચું જેવી બી અવનવી ચટપટી વાનગીઓ બનાવવામાં આવી હતી અને સ્ટૉલમાં પરસવામાં આવી હતી થોટાદેપુર નગરપાલિકા સંચાલિત શ્રી અશફ હાઇસ્કૂલ થોટાદેપુર ખાતે આજે આનંદ મેળો અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓ વસે વસે ભાગ લઈ અને અલગ અલગ લગભગ બારથી પંદર જેવા સ્ટોલ અહીંયા ઊભા કરવામાં આવ્યા અને અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી જેમાં અમારા પ્રિન્સિપાલ શ્રી હિતેશભાઈ મુકેશભાઈ પટેલ સહિત આગેવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા આજરોજ નગરપાલિકા છોટાઉદેપુર સંચાલિત એસએફ હાઈસ્કૂલ મુકામે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં પચીસ જેટલા સ્ટોલોમાં સાહીઠ જેટલી વિવિધ વાનગીઓ બાળકો દ્વારા જાતે તૈયાર કરી અને વેચાણ કરી એમાંથી જે કંઈ પણ નફો મેળવે એના દ્વારા એક નવી સ્કિલ શીખે અને ભવિષ્યમાં રોજગારીની તકો એમના માટે ઊભી થાય એ હેતુથી આજના આનંદ વિથ ફન ફન વિથ ફેરનું આયોજન કરવામાં આવ્યું બાળકો હોંશે હોંશે એમાં ખૂબ ભાગ લીધો છે લગભગ નગરમાંથી પણ નગરજનોએ અહીં ઉપસ્થિત રહી અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છોટાઉદેપુર ભાજપા પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના કારોબારી સભ્ય મુકેશભાઈ પટેલ અને અન્ય સૌ ભૂતપૂર્વ પ્રમુખો નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહીને બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે ચેહાન પટેલ જીટી છોટાઉદેપુર